આજે દેશના રાજકીય ઇતિહાસ માટે મહત્વનો દિવસ છે. આજે મંગળવાર, એટલે કે ભારતને તેના પંદરમા ઉપરાષ્ટ્રપતિ મળશે. જી હા, આજે ઉપરાષ્ટ્રપતિ પદ માટે સંસદ પરિસરમાં મતદાન ચાલી રહ્યું છે. શું છે આખો ચૂંટણીનો ચક્રાવો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. તત્કાલીન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા પછી ખાલી પડેલી જગ્યા માટે આજે મતદાન થઈ રહ્યું છે. ભાજપના નેતૃત્વમાં એનડીએ ગઠબંધન દ્વારા અડસઠ વર્ષીય મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને ઉમેદવાર બનાવાયા છે, જ્યારે કોંગ્રેસના નેતૃત્વ હેઠળના ઇન્ડિયા એલાયન્સ દ્વારા ઓગણએંસી વર્ષીય નિવૃત્ત ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડીને ઉપરાષ્ટ્રપતિ પદ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. ભારતની સંસદના બંને ગૃહ, લોકસભા અને રાજ્યસભાના કુલ સાતસો એક્યાસી સાંસદો આજે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી સંસદમાં મતદાન કરશે. મતગણતરી સાંજે છ વાગ્યે શરૂ થશે. આ પછી પરિણામો જાહેર કરવામાં આવશે. મળતી માહિતી મુજબ ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેલો મત આપ્યો છે. લોકસભા અને રાજ્યસભાના સભ્યો ઉપરાષ્ટ્રપતિ પદ માટે મતદાન કરે છે. જો કે આ માટે વ્હીપ જારી કરી શકાતો નથી. જો બધા સાંસદો પક્ષના આધારે મતદાન કરે છે તો એનડીએ ઉમેદવાર રાધાકૃષ્ણનને ચારસો બાવીસ મત અને વિપક્ષી ઉમેદવાર રેડ્ડીને ત્રણસો ઓગણીસ મત મળવાની ધારણા છે. આવી સ્થિતિમાં રાધાકૃષ્ણનનો વિજય નિશ્ચિત છે. જો કે ગુપ્ત મતદાનમાં ક્રોસ વોટિંગ બંને પક્ષોના સમીકરણને બગાડી શકે છે. આ દરમિયાન તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવની પાર્ટી બીઆરએસ અને ઓડિશાના ભૂતપૂર્વ સીએમ નવીન પટનાયકની પાર્ટી બીજુ જનતા દળે ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીથી કિનારો કર્યો છે. બંને પક્ષો કોઈ પણ ગઠબંધનને સમર્થન આપશે નહીં. રાજ્યસભામાં બીઆરએસના ચાર સાંસદો છે અને બીજેડીના સાત સાંસદો છે. લોકસભામાં ફક્ત એક જ સાંસદ ધરાવતા શિરોમણી અકાલી દળે પણ પંજાબમાં પૂરની સ્થિતિને કારણે મતદાન કરવાનો ઇનકાર કર્યો છે. ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે તેઓ આ ચૂંટણીમાં ઇન્ડિયા ઉમેદવારને સમર્થન આપશે, જ્યારે વાયએસઆર કોંગ્રેસ પાર્ટીના અગિયાર સાંસદોએ એનડીએ ઉમેદવારના પક્ષમાં મતદાન કરવાનો નિર્ણય લીધો છે. વિજેતા ઉમેદવાર જગદીપ ધનખડનું સ્થાન લેશે. ધનખડે ગત એકવીસ જુલાઈના રોજ અચાનક નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. તેમનો કાર્યકાળ દસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધીનો હતો. કોણ બનશે ભારતના નવા ઉપરાષ્ટ્રપતિ, તે તો આજે સાંજ સુધીમાં જાહેર થઈ જશે. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.